banaskantha જિલ્લાના વિભાજન અંગે ઝી ચોવીસ કલાક પર સૌથી મોટા સમાચાર. સરકારે જિલ્લા વિભાજન અંગે કરી ફેર વિચારણા. કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવશે. એક મોટી ખબર. કાંકરેજ તાલુકાના લોકો કરી રહ્યા હતા વિરોધ, સતત વિરોધ. આગામી દિવસો સરકાર સત્તાવાર જાહેર કરી દેવી શક્યતા. ધાનેરાના ખીમત ગામને બનાસકાંઠા જિલ્લામાં પણ રાખવામાં આવશે. આ એક મોટી ખબર સામે આવી રહી છે. વીસ જાન્યુઆરી પહેલા સરકાર સરકાર જે છે સત્તાવાર જાહેરાત કરી દેશે. કાંકરેજ તાલુકાના લોકો સતત જે વિરોધ કરી રહ્યા છે એ વિરોધના કારણે આખરે આ નિર્ણય લેવામાં આવ્યો હોઈ શકે છે. હિતલ જોડે. હિતલ, આ સત્તાવાર જાહેરાત છે કે હજુ બાકી છે સત્તાવાર જાહેરાત થતા?
જી જનક, ચોક્કસ સત્તાવાર જાહેરાત કરવાની બાકી છે, પણ જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી મળે છે એ પ્રકારે જોવા જઈએ તો વીસ જાન્યુઆરી પહેલા આ અંગેની જાહેરાત કરી દેવામાં આવશે. કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટેની વિચારણા ચાલી રહી છે અને એ અંગે ફેર વિચારણા જે જે પ્રકારે વિભાજન કર્યું એમાં ક્યાંક ને ક્યાંક વિરોધ થયો અને વિરોધના કારણે જે લોકોની લાગણી છે એને માન આપવાનો સરકાર નિર્ણય લઈ શકે છે. આગામી દિવસોમાં સરકાર સત્તાવાર જાહેરાત કરશે. કાંકરેજમાં સતત ચાલી રહેલા વિરોધને પગલે આ જાહેરાત કરવામાં આવશે. ધાનેરા ખિમ્મત ગામને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવી શકે છે એ પ્રકારની વિચારણા ચાલે છે. કાંકરેજ તાલુકાના કેટલાક ગામો અને થરાદમાં પણ રહેવાની માંગણી છે, એટલે એ પ્રકારે લોકોની જે માંગણી છે એ પ્રકારે કાંકરેજના કેટલાક ગામોને ધાનેરામાં સમાવેશ કરવામાં આવે અને કાંકરેજને બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે તેવી સંપૂર્ણ શક્યતાઓ અત્યારે જોવામાં આવી છે. જો કે સરકાર સત્તાવાર જાહેરાત ત્રીસ જાન્યુઆરી પહેલા કરે તેવી સંભાવનાઓ જોવામાં આવી રહી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. એક મોટી ખબર હાલમાં આપી રહ્યા છે. સરકાર જે કાંકરેજમાં જે સતત વિરોધ પ્રદર્શન થયું છે એ અંતર્ગત બનાસકાંઠામાં જ કાંકરેજ રાખવા માટે સત્તાવાર જાહેરાત આગામી સમયમાં કરી શકે છે.